રાજકોટમાં નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવવા લાઈનો લાગી છે. બહુમાળી ભવન ખાતે યુવાનો અને વાલીઓની લાઈનો લાગી છે. વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભું રહેવું પડે છે. સર્ટિફિકેટ કઢાવવા માટે દર વર્ષે યુવાનોની લાઈનો લાગે છે. દસ અને બારનું પરિણામ જાહેર થતાં બહુમાળી ભવનમાં વિદ્યાર્થીઓનો ધસારો. ત્રણ બારીની તેમજ હેલ્પ ડેસ્કની વ્યવસ્થા કરવામાં આવી. યુવાનો માટે કુલર તથા છાયડાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે.
દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસમાનું બારમાનું આવેલું છે, એના એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે, એટલે અત્યારે બહાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે, પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાવેલા છે, જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય. અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મુકાવી છે, જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ બારી છે ત્યાંથી ફોર્મના ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે.
સાથે સાથે જે તડકો પડે છે એના માટે કઈ છાયાની વ્યવસ્થા કરવામાં આવી?
હા હા, મંડપ વ્યવસ્થા કરેલી છે અમે, અને બેસવા માટે ચેર ને બાકડાને અને એક હેલ્પ ડેસ્ક બનાવેલું છે.
સાથે સાથે વાત કરીએ અત્યારે કેટલો સ્ટાફ કામ કરે છે અને રોજના કેટલા ફોર્મ અંદાજે આવતા હોય છે?
ઓકે ઓકે અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસથી અગિયાર જણા નીચે છે, ઓપરેટરો સહિત બધા નીચે છે, અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે.
આ કેટલા સમય સુધી આ કામગીરી ચાલુ રહેશે?
જ્યાં સુધી આ એડમિશનનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે.
આ.